આજનો કાર્યક્રમ એ ભાવવંદનાનો કાર્યક્રમ છે. તમને શુભેચ્છાઓ એ પાઠવવા માટેનો કાર્યક્રમ છે. આજે ધોરણ 10 અને 12ની એક્ઝામ આપવા માટે જઈ રહેલા જે વિદ્યાર્થીઓ છે, કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ હશે 10 વર્ષથી શાળામાં ભણતા હશે, કેટલાક વિદ્યાર્થીઓ એવા હશે જે 12 વર્ષથી આ સંસ્થાની સાથે મિત્રો જોડાયેલા છે. મિત્રો, તમારા અને અમારા અનેક લાગણીના એ તાણાવાણા એ બંધાયેલા છે અને તમારો અને ગુરુજીઓ સાથેનો એ સતત એક દસકા સુધીનો સંબંધ એ જોડાયેલો છે. અને ગુરુજીઓ, તમે ગેટની અંદર પ્રવેશ કરો ત્યાંથી શિક્ષણ અને સંસ્કાર સિંચન કરવા માટેનું કામ એ ગુરુજીઓએ મિત્રો કર્યું છે. તમે પણ ઓછા નથી, તમે પણ આ શાળાના એ સંસ્કારોની સાથે, શિસ્તની સાથે, લાગણીની સાથે, આ સંસ્થાના પર્યાવરણની સાથે આ તન અને મનથી એ જોડાઈને એ રહ્યા છે. આપણી શાળાની અંદર થતા અનેક જે કાર્યક્રમો, એ પછી ગીતા જયંતિ હોય, એ નવરાત્રિની મહાઆરતી હોય, બંધારણ દિવસ હોય અથવા વિજ્ઞાન દિવસ હોય, ભાષા દિવસ હોય, અનેકવિધ કાર્યક્રમોની એ હારમાળા આ પ્રાપ્તા ખંડની અંદર જે યોજાય એના તમે એ ભાગીદાર પણ છો અને તમે એ સાક્ષી પણ છો. મિત્રો, જ્યારે આપણે કાર્યક્રમ કરતા હોઈએ, જેમ કે વિજ્ઞાન મેળો હોય, જેટલી કૃતિઓ તાલુકાની ના હોય, જિલ્લાની ના હોય, એટલી કૃતિઓ આપણી શાળાના એ બાળકો આનંદ, ઉત્સાહ, એ જિજ્ઞાસા અને સંશોધન વૃત્તિની સાથે તમે જ્યારે એક સપ્તાહ પહેલાથી જ્યારે એ તૈયારી કરતા હો છો, તમે વિદ્યાર્થીઓનું જે ટીમ વર્ક સાથે મળીને જે કામ કરતા હો છો, અને ગુરુજીઓ તમને જે માર્ગદર્શન આપતા હોય છે, ત્યારે મને એમ થાય કે ખરેખર સાચું શિક્ષણ આ છે. શિક્ષક અને વિદ્યાર્થી જ્ઞાનના સંબંધથી જોડાય અને તમારે પણ એવું થાય કે શું કરીએ તો સારી કૃતિ થાય. એ ખરેખર એ જ્યારે હું જ્યારે એ દ્રશ્ય જોઉં છું ત્યારે મને ખૂબ આનંદ થાય છે. ખેલ મહાકુંભ હોય, ખેલ મહાકુંભની અંદર એ તાલુકાની અંદર આપણે મિત્રો ચેમ્પિયન બન્યા. 111 વિદ્યાર્થીઓ એ પાર્ટનર થયા. ખરેખર જિલ્લા લેવલની કોઈ શાળા એવી નહીં હોય કે આટલું રસપૂર્વક વિદ્યાર્થીઓ ભાગ લે અને પીટી શિક્ષકની તનતોડ મહેનતથી આજે પરિણામ પ્રાપ્ત મિત્રો થયું છે. તમે જ્યારે એ સફળતા પ્રાપ્ત કરીને આવતા હો છો અને જ્યારે અહીં આગળ હું પ્રાર્થના ખંડની અંદર એમને મેડલ એ પહેરાવતો હોઉં ત્યારે એક બે વિદ્યાર્થી ના હોય, વિદ્યાર્થીઓની હારમાળા હોય, એક બે ના હોય, આખી હારમાળા હોય. એ મિત્રો તમારી મહેનત એ રંગ લાવે છે અને તમારી મહેનત એ રંગ મિત્રો લાવે છે ને, એટલે મિત્રો મારો આપણું કેળવણી મંડળ અને ગુરુજીઓનો ઉત્સાહ એ બેવડાય છે. અને ત્યારે અમને પ્રશ્ન થાય કે હજુ શાળાના ગ્રાઉન્ડ માટે હજુ આનાથી વધારે એ કરવું છે. મિત્રો, હું તમને વિશ્વાસ આપું છું કે હજુ પણ આપણા ગ્રાઉન્ડની અંદર બીજી ઘણી બધી રમતોનું એક ગ્રાઉન્ડ બને એના માટે આપણે પ્રયત્નશીલ એ રહીશું અને બીજી પણ રમતો રમાય એના માટે ગ્રાઉન્ડના પણ નિર્માણ આપણે મિત્રો કરવાનું છે. પ્રાર્થના ખંડની અંદર તમે અને અમે બધા આવીએ, 10:50નો ટાઈમ, 10:55 પ્રાર્થનાનો મિત્રો પ્રારંભ થાય અને આપણે બધા એ સાથે મળી ઈશ્વરની એ આરાધના કરીએ અને અનિલભાઈ સાહેબના શ્લોકો, એમની ગાયકી આપણા કાનની અંદર જે વિદાય લઈ રહ્યા છે એમના કાનની અંદર કાયમ એ ગુંજતી રહેશે. કેટલી સરસ મજાની એ પ્રાર્થના અને તમે બધા એ સરસ મજાના એ સુવિચારો રજૂ કરો.
તાજા સમાચાર રજૂ કરો, જીકેના પ્રશ્નો 500 રજૂ કરો. અને આની પાછળનો આપણો હેતુ જે છે કે ખબર ના પડતા પડતા જનરલ નોલેજ કેટલા સુધી પહોંચે, આ માટેના મિત્રો આપણા પ્રાર્થના પ્રવચનની અંદર પ્રયત્નો એક પ્રકારના રહેલા છે. તમે કેટલા સંસ્કારિક છો? કોઈ વિદ્યાર્થીને ગ્રાઉન્ડની અંદર 10 રૂપિયા મળે તો તરત સાહેબ કે બેનને તમે એ આપવા જાઓ. અરે 500 રૂપિયા મળે. આ મિત્રો આપણી શાળાના સંસ્કારો છે. અને આપણી સંસ્થાને આજે 54મું વર્ષ ચાલી રહ્યું છે અને આ પ્રાર્થના હોલની અંદર જ્ઞાનની સાધના તમે ને અમે સતત એક પ્રકારે કરી રહ્યા છે. તમે અમારી પાસેથી શું શીખ્યું? માણસ બોલે એના કરતા વ્યક્તિના જે આચરણમાં હોય છે એનાથી વિદ્યાર્થી વધારે શીખતો હોય છે. અમે પ્રયત્ન કર્યો છે કે કાંઈ પણ અમારા આચરણની અંદર ભૂલ ના આવે, જેવું અમે આચરણ કરીએ એવા વિદ્યાર્થીઓ આચરણ કરે. હું ક્યારેક એ ગુરુજીઓના પાઠ ઓબ્ઝર્વ કરવા જાઉં તે મેં એક સ્પષ્ટ જોયું કે જે શિક્ષક એ સ્માર્ટ બોર્ડની અંદર સુંદર અક્ષરે લખે તો પાછળ એ બેઠા બેઠા મેં ઓબ્ઝર્વ કર્યું છે, વિદ્યાર્થીઓને એવા સરસ અક્ષરથી લખે. શિક્ષકનું કાપા કાર્ય સારું ના હોય તો વિદ્યાર્થીઓનું કાપા કાર્ય મિત્રો બદલાઈ જાય. એના પરથી મને એવું લાગ્યું કે જેટલા શિક્ષકનું આચરણ હોય એટલું આચરણ એ તમારી અંદર આવતું હોય છે. આમ છતાં પણ વેદમાં કહ્યું છે, આની અસ્માકમ સુચરિતાની તાની તવ્ય શૈયાની. છતાં હું આજે કહું છું કે અમારું જે સારું આચરણ હોય એનું તમે અનુકરણ એ કરજો. અમારું આચરણ નિંદાપાત્ર હોય એનું તમે આચરણ કરતા નહીં. તમે બધા ભારતનું ભાવિ છો, તમે બધા ભારતના ભાગ્ય એ વિધાતા છો. અને ગુરુજીએ તમને કેળવવામાં કોઈ ખામી રાખી નથી. અત્યારે તમે બધા ટેસ્ટ પેપર લખી રહ્યા છો, ધોરણ 10 સાયન્સ અને સામાન્ય પ્રવાહ. તમે સુંદર મજાની તૈયારી કરીને આવો છો અને ગુરુજીઓ જ્યારે ઓબ્ઝર્વ કરતા હોય, તમે જે પેપર એક દિવસ પહેલા લખ્યો હોય એ ચેક કરતા હોય છે. ચેક કરી જે વિદ્યાર્થીને જે પ્રશ્ન ન આવડ્યો હોય એની વ્યક્તિગત એક એક વિદ્યાર્થીને મળી જે કાળજી લે છે. મિત્રો કલ્પના કરો, કે ગુરુજીઓને તમારા પ્રત્યે કેટલી લાગણી છે, તમારા પ્રત્યે કેટલો એ પ્રેમ છે. અને પ્રત્યેક ગુરુજી એટલી મહેનત કરે છે, શું કરીએ તો અમારો ભણાયેલો જે વિદ્યાર્થી છે પરીક્ષા નપાસ ન થાય, પરીક્ષામાં પાસ થાય, વિદ્યાર્થીનું એ ભવિષ્ય ઉજ્જવળ બને. હું તો કહું છું કે તમારા માતા પિતા જે ચિંતા કરે છે એનાથી સવિશેષ આપણા ગુરુજીઓ એ તમારા માટે ચિંતા કરે છે. તમે ઘણી મહેનત કરીએ છીએ, હજુ પણ આપણી પાસે 7-8 દિવસ છે. જેટલી થાય એટલી મહેનત કરો. હું પણ ગુરુજીઓની પાસે મળું, એક જ ચિંતા કરો, જેટલું થાય એટલું મથો, અંતિમ સમય સુધી મથો, રિઝલ્ટ સારું આવવું જોઈએ, ઊંચું રિઝલ્ટ આવવું જોઈએ. અને ગઈ સાલની હું તમને માહિતી આપું, ગઈ સાલ એસએસસીનું રિઝલ્ટ 80% હતું, એનાથી વધવું જોઈએ. હું તમારી પાસે અપેક્ષા રાખું છું, ખૂબ મહેનત કરો અને તમે જે મહેનત કરો છો ને એ ક્યારે ફેલ મિત્રો જવાની નથી. સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ હતું એ 90% હતું, એમાં પણ આપણે આ સાલે એવો પ્રયત્ન કર્યો છે કે 100% સુધી એ પહોંચે. સાયન્સનું રિઝલ્ટ એ 80% હતું. હું તો અપેક્ષા રાખું છું કે ઈશ્વર એ કદાચ આપણા વિદ્યાર્થીઓની મહેનત જો રંગ લાવશે તો 100% સુધી એ પહોંચશે, એવી આજના તબક્કે હું તમારી પાસે અપેક્ષા રાખું છું. બીજું કહું, શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને એક બહુ સરસ વાક્ય કહ્યું છે. આજનો મારો તમને એ વિદાય સમારંભનો ઉપદેશ ગણો તો ઉપદેશ, ઉદ્ધરે આત્મનમ. તમારી જાતનો ઉદ્ધાર તમારે જ કરવાનો છે. તમારી જાતનો ઉદ્ધાર બીજો કોઈ કરવા માટે આવવાનો નથી. એટલે આશ્વાસન આપતા ગીતામાં કહ્યું છે, સંભવામી. સંભવામી એટલે હું આપણી જાતે આપણી શક્તિને જાગૃત કરવી પડશે. આપણો ભાગ્ય બદલવા માટે આપણે જ મહેનત કરવી પડશે. આમાં ઘણો બધો મોટો ઉપદેશ રહેલો છે. પારકો તમારું કલ્યાણ કરવાનું નથી. આપણી અંદર જે શક્તિ છે, જે નોલેજ છે, એને એ જાગૃત કરવાનું છે. આજના તબક્કે હું પુનઃ મહેમાનોને હું આવકારું છું અને બધા જ વિદ્યાર્થીઓને એ પરીક્ષા માટેની હું એડવાન્સમાં શુભકામના પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ.